ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah ઉત્તરાયણ પર્વ મનાવવા માટે આવી પહોંચ્યા છે. તો ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah હાલ નવા વાડજમાં પહોંચી ચૂક્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકર્તાઓ તેમને આવકારવા માટે પહોંચી ગયા છે. તો News18 Gujarati પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah Ahmedabad પહોંચી ગયા છે ઉત્તરાયણ પર્વની ઉજવણી માટે. આ અંગે વધુ માહિતી આપશે સંવાદદાતા મયુર માકડિયા. જી મયુર, શું વિગત મળી રહી છે? Amit Shah પહોંચી ગયા છે નવા વાડજ ખાતે.
બિલકુલ, હાલ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ એ અહીં પહોંચી ગયેલા છે અને પતંગ ઉડાવી રહેલા છે. ખાસ કરી અને રાજકીય પેચ તેમની ચર્ચા હોય છે, પરંતુ હાલ તમે જે રીતે દ્રશ્યો જોઈ રહેલા છો તો ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah સ્વામિનારાયણ પાર્ક 1 ની અંદર પહોંચી ગયેલા છે અને તેમની સાથે પ્રદેશ અધ્યક્ષ સહિત કૌશિક પટેલ સહિત તમામ જે હોદ્દેદારો છે તે છે. હાલ તેઓ અહીં આસપાસના જે ભાજપના કાર્યકરો છે તેમને પણ મળી રહેલા છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર કાર્યકરો પણ ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah જે પતંગ ચગાવી રહેલા છે તો તેમને જોવા માટે તેઓ પણ અહીં આવેલા છે.
જી મયુર, Amit Shah કેટલા દિવસ રોકાવાના છે, કેટલા દિવસનો કાર્યક્રમ છે તેમનો?
બિલકુલ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah એ આવી ગયેલા. તેમનો જે 2 દિવસનો જે કાર્યક્રમ છે તે છે ગઈકાલે તો આવી ગયેલા હતા અને આજના દિવસે એ આવતીકાલથી આ તેઓ નીકળી જવાના હતા, પરંતુ આજે એ પરિવાર સાથે જે uttarayan અને ત્યારબાદ હવે કાર્યકરો સાથે પણ તેઓ ઉત્તરાયણની જે મજા છે તે માણી રહ્યા છે.
જી, Amit Shah ઉત્તરાયણ પર્વની ઉજવણી તો કરશે, સાથે સાથે કોઈ રાજનીતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે કે કેમ?
બિલકુલ, તમને જણાવી દઉં કે આજે સવારે જ મુખ્યમંત્રી નિવાસ સ્થાને Amit Shah અધ્યક્ષતામાં બેઠક મળેલી હતી. બેઠકની અંદર આજે લોકસભાની જે ચૂંટણી હતી તેની જે તૈયારીઓ છે તેની સમીક્ષા કરવામાં આવી હતી. સાથે જ જો વાત કરીએ તો Gujarat ના રાજ્યમંત્રી પ્રદીપસિંહ અન્ય તબિયત છે તે પણ કરેલી હતી, તો તેમને પણ આ ખબર તેના દ્વારા મૂકવામાં આવેલી હતી. હાલ તેઓ અહીં આવી ગયેલા છે અને હાલ આ વાતનો કાર્યકરો સાથે પણ બેઠક કરી રહ્યા છે. સાથે જ જો આ લોકસભાની રીતે સહિત આ બેઠકો મેળવવાની છે, ત્યારે પ્રદેશ સંગઠન સાથે પણ જે પોતાની રણનીતિ છે તે તૈયાર કરેલી હતી અને તે અંગે જે સમીક્ષા છે તે કરવામાં આવેલી હતી.
જી મયુર, Amit Shah હાલ પહોંચી ગયા છે નવા વાડજ ખાતે, તો તેમની સાથે અન્ય કયા મોટા નેતાઓ હાજર છે હાલ?
જો વાત કરીએ Amit Shah સાથે તો Amit Shah સાથે જો વાત કરીએ તો ભાજપ ના પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી છે, કેબિનેટ મંત્રી સાથે જ જો શહેરના પૂર્વ મેયર પણ સામેલ છે અને તેઓ હવે હાલ જે તમે જોઈ રહ્યા છો તો કાર્યકરો સાથે પણ મુલાકાત કરી રહેલા છે અને સાથે જ જે આસપાસના જે કાર્યકરો છે, જે પતંગ ચગાવી રહેલા છે, તેમની સાથે પણ તેઓ હાલ જે ઉત્તરાયણની મજા છે તે કરી રહેલા છે.
જી મયુર, વાયબ્રન્ટ Gujarat નો જે કાર્યક્રમ છે 18મી તારીખથી શરૂ થઈ રહ્યો છે, તો મુખ્યમંત્રી વિજય રૂપાણી શું આ અંગે તેમની સાથે કોઈ ચર્ચા કરી શકે છે કે કેમ?
હું તમને જણાવી દઉં, હવે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જે છે તે ધાબા ઉપર હાલ મળી રહેલા છે. સાથે જ જો વાત કરીએ વાઇબ્રન્ટ Gujarat ની, તો વાઇબ્રન્ટ Gujarat અંગે પણ જે સમીક્ષા છે તે સરકાર કક્ષાએ કરવામાં આવી રહી છે અને તેની પણ તેઓએ આજે સવારે જ્યારે ગાંધીનગર મુખ્યમંત્રી નિવાસ અને ગયેલા હતા ત્યારે તેમને સમીક્ષા કરેલી હતી અને તે અંગે પણ ચર્ચા કરેલી છે. હાલ ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ દ્વારા જે બલૂન છે તે બલૂન છોડવામાં આવેલા છે અને કાર્યકરો અહીં આસપાસના છે તેમના દ્વારા પણ ભારત માતાની જયના નારા સાથે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષનું સ્વાગત કરવામાં આવેલું છે.
જી મયુર, Amit Shah આગ્રહ રાખતા હોય છે કે કોઈ પણ મોટો તહેવાર તેઓ પરિવાર સાથે મનાવે અને તે માટે તેઓ Ahmedabad આવી પહોંચતા હોય છે એક કે બે દિવસના કાર્યક્રમ માટે, ત્યારે આજે હાલ ખાસ કયા કાર્યક્રમોનું આયોજન કરાયું છે?
બિલકુલ, આજે જો વાત કરીએ તો ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષનો જે જાહેર કાર્યક્રમ છે આ નવા વાડજની અંદર રાખવામાં આવેલો છે. સાથે જ જો વાત કરીએ તો પરિવાર સાથે પણ તેઓએ ઉત્તરાયણની જે મજા છે તે માણેલી છે અને હાલ અહીં આ નવા વાડજ વિસ્તારની અંદર આસપાસના જે રહીશો છે, આજે સ્વામિનારાયણ પાર્કની અંદર આ જે આયોજન કરવામાં આવ્યું છે, તો આસપાસની બિલ્ડિંગોના જે લોકો છે તેમનું પણ અભિવાદન ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah એ ઝીલી રહેલા છે.
જી, હાલ તેઓ નવાવાડજ ખાતે છે, ધાબા પર પતંગ ચગાવી રહ્યા છે, ત્યારબાદ તેમની આગામી જે રૂપરેખા છે કાર્યક્રમની તે શું હશે તે અંગે કોઈ ખ્યાલ છે કે કેમ?
બિલકુલ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ આ જે કાર્યક્રમ સમાપ્ત કરી અને તેવી શક્યતાઓ વર્તાઈ રહેલી છે કે દર તેઓ ત્યારે હવે શક્યતાઓ હાલ તો તેવી વર્તાઈ રહી છે કે તેમના નિવાસસ્થાને તેઓ જઈ શકે છે, પરંતુ અહીંથી પોતાના નિવાસસ્થાન જશે અને ત્યારબાદ તેમનો જે આગળનો જે કાર્યક્રમ છે તે.
જી, આભાર આપનો તમામ માહિતી માટે. તો હાલ આપ જે પ્રમાણે જોયા છો, મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સમર્થકો તેમની આસપાસ ઉભેલા છે, તેમને આવકારી રહ્યા છે. તો હાલ Amit Shah નવા વાડજ ખાતે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટે આવી પહોંચ્યા છે. તો પરિવાર સાથે તેઓ ઉજવણી કરશે ઉત્તરાયણ પર્વની. 2 દિવસનો તેમનો કાર્યક્રમ રહેશે. હાલ તેઓ Ahmedabad માં નવા વાડજ ખાતે આવી પહોંચ્યા છે ધાબા પર પતંગ ચગાવવા માટે અને મોટી સંખ્યામાં આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો, ભાજપના કાર્યકર્તાઓ અને સમર્થકો પણ તેમની આસપાસ વીંટળાઈ ગયા છે. તો Amit Shah એ પતંગ ચગાવી ઠુમકા લગાવતા પણ નજરે પડી રહ્યા છે. જીતુ વાઘાણી સહિતના અનેક ભાજપના દિગ્ગજ સ્થાનિક નેતાઓ પણ હાજર છે, તેમને આવકારવા માટે પહોંચી ગયા હતા. તો હાલ આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah Ahmedabad માં નવા વાડજ ખાતે આવી પહોંચ્યા છે અને નવા વાડજ ખાતે તેઓ હાલ પતંગ ચગાવી રહ્યા છે. તો આસપાસ તેમની સાથે અનેક ભાજપના સમર્થકો અને દિગ્ગજ નેતાઓ પણ ઉપસ્થિત છે. ઉત્તરાયણ પર્વની ઉજવણી તો કરશે જ સપરિવાર સાથે, આ ઉપરાંત અનેક અન્ય કાર્યક્રમો પણ તેમના રહેવાના છે. તો હાલ તેઓ નવા વાડજ ખાતે છે Ahmedabad માં. ઉલ્લેખનીય છે કે કોઈ પણ પર્વ હોય તેઓ આગ્રહ રાખતા હોય છે કે પરિવાર સાથે તેઓ પર્વની ઉજવણી કરે, ત્યારે હાલ ઉત્તરાયણ મનાવવા માટે તેઓ Ahmedabad ખાતે આવી પહોંચ્યા છે અને પતંગ ચગાવી રહ્યા છે, આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો. જીતુ વાઘાણી પણ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે, તેમની સાથે અનેક બીજા નેતાઓ પણ હાલ ઉપસ્થિત છે. ઉત્તરાયણ પર્વની ઉજવણી સાથે સાથે અન્ય બીજા કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પણ તેઓ હાજર રહેવાના છે. તો વાયબ્રન્ટ Gujarat જે 18મી તારીખથી શરૂ થઈ રહ્યું છે તે અંગે પણ મુખ્યમંત્રી સાથે ચર્ચા કરે તેવી શક્યતા સેવાઈ રહી છે.
જોકે હાલમાં નવા વાડજમાં ધાબા પર તેઓ નજરે પડી રહ્યા છે, પતંગ ચગાવતા, ઠુમકા લગાવતા નજરે પડી રહ્યા છે અને મોટી સંખ્યામાં સમર્થકો અને ભાજપના કાર્યકર્તાઓ જેઓ કેસરીયો ખેસ ધારણ કરેલા નજરે પડી રહ્યા છે તેઓ પણ હાલ ઉપસ્થિત છે. તો 2 દિવસનો તેમનો કાર્યક્રમ રહેશે. મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે હાલ તેઓ Ahmedabad પોતાના માદરે વતન આવી પહોંચ્યા છે. Amit Shah પતંગ ચગાવતા નજરે પડી રહ્યા છે. નવા વાડજ ખાતે હાલ તેઓ આવી પહોંચ્યા છે. તો ઉત્તરાયણનો પર્વ Ahmedabad ની એક ઓળખ છે. અમદાવાદીઓ ઉત્સાહપૂર્વક ઉત્તરાયણ મનાવવા માટે જાણીતા છે, ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ Amit Shah પણ Ahmedabad ખાતે પોતાના વતને આવી પહોંચ્યા છે. હાલ તેઓ નવા વાડજ ખાતે છે અને પતંગ ચગાવતા નજરે પડી રહ્યા છે. આ ઉપરાંત તેમની સાથે જીતુ વાઘાણી અને ઋત્વિજ પટેલ પણ દેખાઈ રહ્યા છે, આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. આ ઉપરાંત અનેક કાર્યકર્તાઓ અને સમર્થકો પણ તેમની સાથે છે. તો 2 દિવસનો તેમનો કાર્યક્રમ રહેશે. પરિવાર સાથે તેઓ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરશે. તો Amit Shah ઠુમકા લગાવતા નજરે પડી રહ્યા છે. આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો, ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટે હાલ તેઓ Ahmedabad ખાતે આવી પહોંચ્યા છે. દર વર્ષે તેઓ આ પ્રમાણનો આગ્રહ રાખતા હોય છે કે કોઈ પણ મોટો તહેવાર હોય તેઓ Ahmedabad ખાતે અચૂક આવતા જ હોય છે. ત્યારે Ahmedabad માં ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટે હાલ તેઓ આવી પહોંચ્યા છે નવા વાડજ ખાતે. અને આપ જે પ્રમાણે જોઈ રહ્યા છો, ધાબા પર ચડીને તેમણે પતંગ ચગાવવાનો પણ લહાવો લીધો હતો. તો મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને સમર્થકો પણ તેમની સાથે નજરે પડી રહ્યા છે. આ ઉપરાંત પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી અને યુવા મોરચાના નેતા ઋત્વિજ પટેલ પણ દેખાઈ રહ્યા છે. તો 2 દિવસનો તેમનો કાર્યક્રમ રહેશે. પરિવાર સાથે તેઓ મકર સંક્રાંતિની ઉજવણી કરશે, મનાવશે આ પર્વને. આ ઉપરાંત અન્ય કેટલાક રાજકીય કાર્યક્રમોમાં પણ ભાગ લે તેવી પણ શક્યતા જોવાઈ રહી છે. જોકે હાલ તો જે પ્રમાણે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, તેઓ નવા વાડજ ખાતે પહોંચી ગયા છે અને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી રહ્યા છે. પતંગ ચગાવતા, ઠુમકા લગાવતા નજરે પડી રહ્યા છે.
છોકરા પકડવા દોડ્યા અલ્યા છોકરા પકડવા દોડ્યા પતંગ પતંગ, એ ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, અલ્યા ઉડી પતંગ, એ આકાશે ચગવા લાગી પતંગ, ભાઈ આકાશમાં ઉડવા લાગી પતંગ પતંગ. એ પકડ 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 પકડ, અલ્યા પાછળ આવી પાછળ, એ વાદળી કલર નો આવ્યો, લે વાદળી આવ્યો. એ લપેટ લપેટ જાનું, લપેટ લપેટ જાનું, લપેટ લપેટ જાનું, લપેટ જાનું, અલી લપેટ જાનું, એ તારા ભાઈનો પતંગ મેં કાપ્યો જાનું જાનું. એ ઊંધિયું રે ખાધું, જલેબી ખાધી, શેરડી રે ખાધી, ખાધા ચીકીને બોર, ખાધા ચીકીને બોર, પછી આકાશે ઉડાડી મેં તો પતંગ. હે Ahmedabad થી આઈ પતંગ, હે ઉડતી ને લોટતી આઈ પતંગ, હે લાલ પીળા રંગની આઈ પતંગ, અલ્યા છોકરા પકડવા દોડ્યા પતંગ. એ પકડ પકડ, લે આયો પતંગ આયો. એ ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી પતંગ, અલ્યા ઉડી પતંગ.
નેતાઓ હાલ ઉપસ્થિત છે. Amit Shah હાલ નવા વાડજમાં આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, પતંગ ચગાવી રહ્યા છે, ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી રહ્યા છે. તો 2 દિવસનો તેમનો કાર્યક્રમ રહેશે. 14 અને 15 જાન્યુઆરી તેઓ Ahmedabad રોકાવાના છે અને Makar Sankranti ના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરશે. હાલ તેમને આવકારવા માટે જીતુ વાઘાણી સહિતના નેતાઓ પહોંચી ગયા હતા. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, પતંગ ચગાવતા Amit Shah નજરે પડી રહ્યા છે. તેઓ અચૂક મોટા તહેવારમાં Ahmedabad આવતા હોય છે અને પર્વની ઉત્સાહભેર ઉજવણી કરતા હોય છે. ત્યારે ઉત્તરાયણ પર્વની ઉજવણી કરવા માટે પણ હાલ તેઓ Ahmedabad ખાતે આવી પહોંચ્યા છે અને નવા વાડજ ખાતે હાલ તેઓ છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, અનેક કાર્યકર્તાઓને સમર્થકો પણ હાલ તેમની સાથે છે. આ ઉપરાંત પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી, યુવા મોરચાના નેતા ઋત્વિજ પટેલ સહિતના અન્ય નેતાઓ પણ તેમની સાથે હાલ ઉપસ્થિત છે.
તો હાલ તેઓ નવા વાડજ ખાતે પતંગ ચગાવી રહ્યા છે, ત્યારબાદ તેમનો કાર્યક્રમ રહેશે. આ ઉપરાંત એવી પણ શક્યતા સેવાઈ રહી છે, જોવાઈ રહી છે કે 18મી તારીખે વાયબ્રન્ટ Gujarat સમિટ જે શરૂ થવા જઈ રહી છે તે અંગેની પણ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે ચર્ચા થઈ શકે છે.